જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. કાયમી શિક્ષકમાં જગ્યાઓ વધારો કરવા બાબતે આ મહત્વની અપડેટ મળી છે. મિત્રો, નવા વર્ગ છે એ મંજૂર કરવામાં આવે છે, એ વર્ગમાં જગ્યાઓ વધારોની રોસ્ટર રજિસ્ટર પ્રમાણે માહિતી મળી છે. મિત્રો, આ વિભાગમાં વધી શકે છે જગ્યાઓ, કોને કોને લાભ મળી શકે છે, કયા વિભાગને લાભ મળી શકે છે, ડિટેલ્સ વાઇઝ ચર્ચા કરવાના છીએ. અને મિત્રો, ખાસ નવા ચેનલ ઉપર શું ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવી જ ઇન્ફોર્મેશન ટાટેટ શૈક્ષણિક લગતી અપડેટ તમને જોવા મળી જશે. તો આજની અપડેટ શું છે એના પહેલાં મિત્રો, જે ઉમેદવાર અગાઉની અપડેટ નથી જોઈ તો ખાસ નિહાળી લેજો. મહત્વની અગાઉ અપડેટ મૂકેલી છે, કેમ કે હવે આપણે 24 તારીખે મિત્રો આ અંતિમ હથોડો છે એ મારવાનો રહેશે. તો 24 તારીખની અપડેટ મિત્રો, ખાસ જે ઉમેદવારો છે એમને ભરતી માટે કંઈક કરવું છે તો ચોક્કસ એ વિડીયો જુએ. બાકી મિત્રો, જે ઉમેદવારો ફાંકા મારી રહ્યા છે કે ભરતીમાં જગ્યાઓ વધારો થવો જોઈએ, પ્રોસેસ જલ્દી થવી જોઈએ, મિત્રો એ કહેવાથી કંઈ થવાનું નથી, કંઈક કરીને બતાવવું પડશે. તો ખાસ 24 તારીખે તમામ ઉમેદવારોને આવવું એ ફરજિયાત છે. મિત્રો, જે ઉમેદવારોને માહિતી નથી તો એ માહિતી છે અંત સુધી પહોંચાડો અને તમારા મિત્ર સર્કલ સુધી જરૂરથી શેર કરો. તો કઈ ગ્રુપ છે તો ગ્રુપમાં શેર કરો, જેથી એ લોકો પણ 24 તારીખના રોજ આવે. મિત્રો, જે નવા વર્ગ મંજૂર કરવામાં આવ્યા છે એના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા આજે જિલ્લા ખાતે શાળાના આચાર્યની મિટિંગ કરવામાં આવશે. મિત્રો, ટૂંક સમયમાં મિટિંગ છે એ શરૂ કરવામાં આવશે. સરકાર કદાચ આ જગ્યાઓ ભરતીમાં સમાવી શકે છે એવી અપડેટ આજના રોજ મળેલી છે. મિત્રો, આચાર્યની મિટિંગમાં જે જિલ્લા ખાતે કરવામાં આવશે એમાં તમને માહિતી છે ટૂંક સમયમાં જોવા મળી જશે, જેમાં નવા વર્ગ એ મંજૂર કરવામાં આવે છે અને એના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા માટે જે મિટિંગ થવાની છે એની મિત્રો ચોક્કસ કંઈ નેક્સ્ટ અપડેટ આવશે તો ખાસ જણાવવામાં આવશે. અને જો મિટિંગમાં કંઈ નિર્ણય લેવામાં આવશે અને કદાચ જો નિર્ણયમાં નવા વર્ગ જે મંજૂર કરવામાં આવે છે એમાં જો ભરતીમાં સમાવેશ કરવામાં આવશે તો ડેફિનેટલી જગ્યાઓ વધારો થશે. અને કંઈ નેક્સ્ટ અપડેટ આવતા ખાસ તમને માહિતી આપવામાં આવશે. તો વિડીયોમાં આજે આટલું જ હતું. મળી નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.